જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પરિવર્તિની એકાદશી વિશે વાત કરીશું. આ વ્રતની પૂજન વિધિ અને મહિમા શું છે, એના વિશે વાર્તા શું છે, એ બધું હું તમને વિડીયોમાં જણાવીશ. તો તમને મારી વિનંતી છે કે આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે લોકો અગિયારસ કરે છે એ લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે અષાઢ મહિનાની અગિયારસને દેવશયની એકાદશી કહેવામાં આવે છે, કેમ કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ક્ષીરસાગરમાં પોઢી જાય છે અને જ્યારે ભગવાન ગાઢ નિંદ્રામાં હોય છે ત્યારે શયન અવસ્થામાં પ્રભુ પોતાનું પડખું ફેરવે છે. આ દિવસને આપણે પરિવર્તિની એકાદશી તરીકે ઓળખીએ છીએ. એટલે ભાદરવા સુદ એકાદશીને પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે વ્રત વિધિ શું છે, આ વ્રત કોણે કરવું, કેવી રીતે કરવું, ક્યારે કરવું, એ બધું આપણે આ વિડીયોમાં જાણીશું. આ એકાદશીના દિવસે થતા ઉપાય વિશે પણ આપણે જાણીશું કે જેનાથી આપણને લાભ થાય છે. આ એકાદશી કરવાથી આપણને બધા પાપોમાંથી મુક્તિ મળે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી આપણને મોક્ષ મળે છે. મોક્ષ એટલે મૃત્યુ પછી આપણે કોઈ પીડા ભોગવવાની રહેતી નથી અને અનેકો અનેક યોનિઓમાં આપણે જે જન્મ થાય છે એનામાંથી પણ આપણને મુક્તિ મળે છે અને મૃત્યુ પછી જે પીડા આવતી હોય તેમાંથી પણ આપણને મુક્તિ મળે છે અને ભગવત પ્રાપ્તિ થાય છે, એટલે કે ભગવાનનું ધામ મળે છે. આ એકાદશી વિશે ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને સમજાવ્યું હતું અને આ વ્રતનું મહાત્મ્ય સમજાવ્યું હતું. કહેવાય છે કે આ અગિયારસને દિવસે વિષ્ણુ ભગવાનને કમળ અર્પણ કરાય છે અને આ દિવસે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા થાય છે. આ એકાદશી પણ ચતુર્માસમાં આવતી હોવાથી આ એકાદશીનું પણ દેવશયની એકાદશી જેટલું જ મહત્ત્વ છે. આ એકાદશી કરવાથી દેવશયની એકાદશી જેટલું જ ફળ મળે છે અને આ દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે. તો આ દિવસે એટલે કે પરિવર્તિની એકાદશીના દિવસે તમારે દાન કરવું, એનું અધિક અને ઉત્તમ ફળ મળે છે. પરિવર્તિની એકાદશીના દિવસે તમે ગરીબોને વસ્ત્રદાન, અન્નદાન, ફળનું દાન કરી શકો છો અને ગરીબોને જમાડી શકો છો. પરંતુ આ દિવસે દૂધ અને દહીંનું દાન કરવાનો મહિમા છે. આ દાન કરવાથી તમને ઘણું પુણ્ય મળે છે અને આ દિવસે જળનું પણ દાન કરવું.
ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય હોય છે, તો તમારે પીળા વસ્ત્રનું દાન કરવાનું હોય છે, કેમ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અતિ પ્રિય છે. આજના દિવસે વામનદેવની પૂજા કરવામાં આવે છે, જે વિષ્ણુ ભગવાનના અવતાર છે. આ દિવસે વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવા માટે ઓમ નમો ભગવતે વામનાય મંત્રનો જાપ કરવો, જેથી ભગવાનની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તથા અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે સૌભાગ્યવતી બહેનો આ મંત્રનો જાપ કરી શકે છે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ મંત્રનો જાપ કરવાથી સૌભાગ્યવતીનું સૌભાગ્યમાં વધારો થાય છે. જો દાંપત્ય જીવન સારું ના હોય, લડાઈ ઝઘડા થતા હોય, તો સુખી દાંપત્ય જીવનની પ્રાપ્તિ માટે આ દિવસે ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવવો અને ઓમ નમો નારાયણાય મંત્રનો જાપ કરવો. જો કોઈનું બાળક ભણવામાં હોશિયાર ના હોય તો આજના દિવસે એટલે કે પરિવર્તિની એકાદશીના દિવસે માતા લક્ષ્મીનું પૂજન કરી અને કંકુ પૂજામાં રાખવો અને એ કંકુથી બાળકને ચાલ્લો કરવો, તેથી બાળક ભણવામાં હોશિયાર થશે. આ બધા ઉપાય આજે મેં તમને બતાવ્યા. પરિવર્તિની એકાદશીના દિવસે જે કરવાના હોય તે બધા ઉપાય મેં તમને બતાવ્યા. હવે આજના દિવસે વામનદેવની પૂજા થાય છે. તમારી પાસે વામનદેવનો ફોટો અથવા મૂર્તિ હોય તો એમની પૂજા કરવી અને વામનદેવની મૂર્તિ ના હોય તો કૃષ્ણ ભગવાનના બાલ સ્વરૂપનું પૂજન કરી શકો અથવા વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાની મૂર્તિનું પણ પૂજન કરી શકો છો. હવે આપણે આ વ્રત વિશે પૂજા વિધિ શું છે એ જાણીશું. તો સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા બાદ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવાની, ભગવાનની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવાનું, ત્યારબાદ ગંગાજળથી અથવા તો પાણીથી સ્નાન કરાવી ભગવાનને કંકુનો ચાલ્લો કરાવવો, ચોખા ચડાવવાના અને ભગવાનને ફૂલ અર્પણ કરવાના અને તુલસી પત્ર પણ અર્પણ કરવાનું. ત્યારબાદ ભગવાનની આરતી કરવાની અને ધૂપબત્તી કરવાની. ત્યારબાદ ભગવાનને ભોગ ધરાવવાનો. ભોગમાં માખણ મિશ્રી, ફળફળાદી અથવા મીઠાઈનો ભોગ પણ તમે ધરાવી શકો છો. ત્યારબાદ થાળ ગાવાનો અને પૂજા વિધિ પતે એટલે તમારે પ્રસાદ વહેંચી દેવાનો. ત્યારબાદ તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા તો વામનદેવનો જે મંત્ર મેં તમને કહ્યો એ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો. આ દિવસે તમારે ઉપવાસ કરવાનો અથવા એકટાણું કરવાનું, એકટાણામાં ફરાળ લેવાનું. જો તમે ફરાળ પણ ન લઈ શકો તો એક ટાઈમનું ભોજન કરી શકો છો, પણ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, એકાદશીના દિવસે તમારે ચોખાનું સેવન નથી કરવાનું, એટલે કે ભાત નથી ખાવાનો અથવા ખીચડી પણ નથી ખાવાની.
આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ પણ ekadashi હોય તો તમારે ચોખાનું સેવન ના કરવાનું. ભગવાનને પ્રાર્થના કરવાની કે આજે મેં પૂરી શ્રદ્ધા ભાવથી તમારી પૂજા કરી છે, ભક્તિ કરી છે, તો મારી પૂજાનો સ્વીકાર કરજો અને પૂજામાં મારાથી જે કંઈ ભૂલચૂક થઈ હોય એ બદલ મને ક્ષમા કરજો. પૂજા વિધિ અને મંત્ર જાપ કર્યા બાદ આ પર્વ નિમિત્તે જે કથા છે એ તમારે સાંભળવાની છે. જો તમે વ્રત ના કર્યું હોય તો પણ તમે ફક્ત કથા સાંભળીને આ વ્રતનું પુણ્ય મેળવી શકો છો. તો આજે વિડીયોમાં મેં તમને આ પર્વ વિશે જે પૂજન વિધિ છે તે બતાવ્યા, ઉપાય શું છે તે બતાવ્યા. હવે આપણે આ પર્વ નિમિત્તે જે વાર્તા છે એ તમને વિડીયોમાં કહીને સંભળાવીશ. તો મારી તમને વિનંતી છે કે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને જે વાર્તા છે તે અંત સુધી સાંભળજો. ધર્મરાજા યુધિષ્ઠિરે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું મહાત્મ્ય જાણવા માટે શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, ભાદરવા સુદ એકાદશીને જયંતી અથવા વામન ekadashi કહેવામાં આવે છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે. આથી આને parivartineeekadashi પણ કહેવામાં આવે છે. હવે તેના મહાત્મ્યની કથા હું તમને કહું છું તે ધ્યાનથી સાંભળો. પુરાતન કાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો. એ દાની, સત્યવાદી તથા બ્રાહ્મણોનું ભલું ઈચ્છવાવાળો હતો. તે કાયમ તપ, યજ્ઞ, હોમ, હવન, પૂજન કરતો હતો. તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો. પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું. આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી. આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો. શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માંગવાને ગયા. તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માંગી અને રાજાએ તે આપવા માટે વચન આપ્યું. શ્રી વિષ્ણુએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને તેમનો પગ ભૂલોકમાં, જાંઘો ભુવનલોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, કંઠ તપલોકમાં અને મુખ સત્યલોકમાં રાખ્યું. તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી વિષ્ણુએ એક ડગલાથી આખી પૃથ્વી, બીજા ડગલાથી ત્રિલોક માપી લીધું. ત્યારબાદ બાકી રહેલ ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવો સવાલ બલિરાજાને કર્યો. ત્યારે શ્રીહરિના પરમ ભક્ત બલિએ પોતાનું મસ્તક શ્રી વિષ્ણુના ચરણમાં મૂકી દીધું અને કહ્યું, હે જગતપતિ, કૃપાનિધિ, દીનદયાળ, આપ ત્રીજું ડગલું મારા મસ્તક પર મૂકો. આથી બલિરાજા પાતાળ લોકમાં પહોંચી ગયા અને ત્યાં બલિરાજા શ્રી હરિના શરણે આવ્યા. એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે રાજન, તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે માંગ. બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું, પ્રભુ, મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપો. શ્રી વિષ્ણુએ તેને કહ્યું, હું સદાય તારી પાસે જ રહીશ. શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું. તે દિવસથી શ્રી વિષ્ણુની એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીર સાગરમાં છે. હે રાજન, આ ekadashi કરનારને તથા તેનું મહાત્મ્ય વાંચનાર તથા સાંભળનારને દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે સ્વયં યુધિષ્ઠિરને આ દિવસ નિમિત્તે જે કથા છે તે સંભળાવી અને મહત્ત્વ જણાવ્યું અને આપણે બધાએ પણ સાથે આ કથા સાંભળી. જે લોકોએ વ્રત કર્યું છે અને કથા પૂરી સાંભળી છે એ લોકોને સંપૂર્ણ એકાદશીનું ફળ મળે છે અને જે લોકોએ વ્રત નથી કર્યું, ફક્ત કથા સાંભળી છે, એ લોકો પણ પુણ્યના ભાગીદાર થશે. તો આ હતી પરિવર્તિની એકાદશીની વ્રત વિધિ, પૂજન અને કથા. ભક્તો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને બીજા લોકો સુધી આ વિડીયોનો પ્રચાર કરજો, જેથી એ લોકો પણ આ ekadashi વિશેનું મહત્ત્વ જાણી શકે, પૂજન વિધિ કરી શકે અને કથા સાંભળી શકે. અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.